હાલો ફ્રેન્ડ, આજે અમારે ધારા બનાવે છે ભાખરી. જો, એટલે તમને છેલ્લી ને પહેલી વાર વોર્નિંગ આપી છું. આની પહેલાંય તમે છે ને વિડીયોમાં આવીને ખરાબ બોલ્યા હતા અને ખરાબ વર્તન કર્યું હતું, ત્યારે મેં તમને પ્રેમથી સમજાવ્યા હતા. અને આજે તો હું તમને છે ને પ્રેમથી નથી કહેતી, વટમાં કહું છું. અને
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 8:10નો ને પિતૃને પાણી પણ રેડી આવ્યા છે ને અંજુ કરે છે મસ્તી ધારાબેનની.
તો કેની મસ્તી કરવી મારે? ધારાબેનને ઉઠાડવામાં મારે મસ્તી જ કરવી પડે કા? સારું, હાલો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. સાહેબે કીધું એમ દીવાબત્તી પૂજા થઈ ગયા છે. ઘરના બધા વાસી કામ પડ્યા હો. જો હજી પથારી વારવાની પડી છે, કેમ કે અમારે ધારાબેન હજી ઉઠ્યા નથી, એટલે પહેલાં તમારે એને ફોલાવીને મસ્તી કરીને ઉઠાડવા પડે, નહીંતર તો અમારે 11-12 વાગે ધારા ઉઠે, ઉઠાડીએ નહીં તો. ક્યાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે ફટાફટ ધારાબેનને બ્રશ કરાવી દઉં, નવડાવી દઉં અને પછી બનાવું ચા નાસ્તો. તો તમે બધા આવી જાજો આજે ગરમા ગરમ ભાખરી અને ચાનો નાસ્તો કરવા.
પગમાં કેમ છે હવે?
પગમાં સારું છે, જો હોજો ઉતરી ગયો.
સારું છે મારે.
દુખાવો થાય હવે?
નહીં, 10% જેવું દુખે, આમ પગથિયું ઉતરું ચડું ને તો ઓલું થાય, પણ આજનો દી હજી બરફનો શેક કરીને આ પાટો વાળીને તો થઈ જાય, બરાબર? અને પછી આમાં બહુ ધ્યાન ન દેવાય, દુખે દુખે ને મજા નથી ને કર્યા કરીએ ને તો ઘરના કંઈ કામ ન થાય ને આમાં ને આમાં જીવ રહે, એટલે ત્યાં ધ્યાન નહીં દેવાનું. કા ધારા, સાચી વાત ને બેન? ધારાને જો ઝીણું મોટું કંઈ લાગે તે ધ્યાન દે, એટલે ધ્યાન નહીં દેવાનું. હા, ધ્યાન ઉપરથી એક વાત યાદ આવી, એક ભાઈને મારે હરખોથી જવાબ દેવાનો છે. આની પહેલાં એક વખત એનો એવો કમેન્ટ આવ્યો હતો, હમણાં તો કમેન્ટની સિરીઝ ઉપાડી હોય એવું લાગે છે. આપણી ફેમિલીમાં બધાય સારા છે. આ ભાઈ આપણા રેગ્યુલર વિડીયો જોવે છે અને એને કંઈક 6-8 મહિના પહેલાં એવો ખરાબ કમેન્ટ કર્યો હતો, ત્યારે મેં એને હરખોથી જવાબ આપ્યો હતો, પ્રેમથી સમજાવ્યા હતા, પણ એ ભાઈને મગજમાં વાત ઉતરતી નથી. તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં જ મારે કંઈ કહેવું નથી, પણ પહેલાં હું ચા નાસ્તો કરી લઉં, ઘરના બધા વાસી કામ કરી લઉં, પછી નિરાતે તમને જવાબ દઉં કે હું શું છું, કેવી છું, વાયડી છું, ડાઈ છું, એ બધું હું તમને કહીશ, તમારી ભાષામાં તમને સમજાવ્યું. અત્યાર લગી છે ને મેં બધાને પ્રેમથી જ સમજાવ્યા છે. બધા એટલે હું બધાને નથી કહેતી, તમને જ કહું, રોહિતભાઈ દવે નામ લઈને કહું, મારે નામ નહોતું લેવું, પણ અત્યારે તમને નામ લઈને કહું, પણ હું તમને નિરાતે સમજાવીશ, એટલે તમે છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો કે આ ભાઈ હું બોલ્યા છે ને હું કીધું છે ને, પછી તમારે બધાનું શું કહેવાનું છે ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો, બરાબર? અને આ જ વાત ઉપર તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, આજે અમારે ધારા બનાવે છે ભાખરી. જો ધારાએ બનાવી ભાખરી, આવડે ને અમારે ધારાને રોટલી, ભાખરી, રોટલા. હવે શાક સંભારા જ શીખવાનું બાકી રહ્યા કા બેન? બસ હવે થઈ ગઈ. હવે એમાં ખાડા કરી દે. હું કેમ ખાડા કરું? વેલણેથી કરી એમ તારા આંગળાને ખાડાય નહીં પડે. અને હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે ગરમા ગરમ ભાખરી અને મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાવ બધાય ચા નાસ્તો કરવા. અને સાહેબને આજે છે ને શ્રાવણ મહિનાના પાયણા કરવાના છે.
શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર હતો, એના પાયણા કરવાના.
હા, કાલે છેલ્લો શનિવાર હતો ને એટલે આજે હવે પાયણા કરી લઈ. એટલે ભાખરી ખાઈને પાયણા કરવાના છે, મીઠી વસ્તુ એ કે નથી ખાવી. મેં કાંઈ વાંધો.
કંટાળી ગયા હવે, કંટાળી ગયા.
હા, તો હાલો. અને આ ભાખરી છે ને ધારાએ બનાવી હો સાહેબ, કેવી છે? મસ્ત, પરફેક્ટ. તો સારું હાલો, ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા અને ધારાબેન તૈયાર થઈને બેસી ગયા રમકડા લઈને રમવા. અને આજે ધારાબેનના હાથમાં આવી ગઈ લિપસ્ટિક. આમ જોતો, હા હા, મેકઅપ કરીને તૈયાર થઈ ગયા હે? તો ધારાબેન કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને સાહેબ બેઠા છે પંખા નીચે ફોન લઈને આરામથી. કા સાહેબ, જોયું આજ આવી ગઈ ધારાના હાથમાં લિપસ્ટિક?
હા, એ જોયું, મેં જોયું.
એ કબાટ કે ડ્રેસિંગ ખુલ્લું રહી ગયું એટલે વાત પૂરી. ગમે એટલી તમે સાચવીને રાખો, ગમે એટલી મૂકો, ધારાના હાથમાં આવી જ જાય. જોયું, એમાંય જૂની નવી હોય.
<laughs> પાણીવાળી થઈ ગઈ.
પાણી વાળી થઈ ગઈ. જવું તો ખરી, એના લોજિક તો કેવું હોય, પાણી વાળી થઈ ગઈ એમ ન કે મારે લગાડી. બહુ શોખ છે હો ધારાને મારી જેમ લિપસ્ટિક કરવાનો. તો સારું હાલો, વાતાવરણ એ મસ્ત છે.
શું કે
હવે બપોરની રસોઈનું કંઈક વિચારીએ.
હું વાત કરવાની હતી?
કઈ ઓય સવારની પેલા રોહિતભાઈ દવેની થોડુંક એને સમજાવવું પડશે, કેમ કે પ્રેમની ભાષા એને સમજાતી નથી, એટલે એની ભાષામાં સમજાવવા પડશે ને, તો સમજાવી દઈએ. અને સોનલબેનને થોડુંક કહેવાનું છે, કેમ કે આપણા જે ફેમિલી મેમ્બર છે એને એના કમેન્ટનો રિપ્લાય આપ્યો હતો, તો રિપ્લાયમાં એ થોડુંક બોલી ગયા છે વધારે. તો સોનલબેન, પહેલાં તો હું તમને જ કહું કે મેં તમને કાલ પ્રેમથી અને શાંતિથી જ તમારો કમેન્ટનો જવાબ આપ્યો હતો અને મેં મગજ ઉપર નહોતું લીધું, પણ તમે આજ મારા પરિવારને જે રિપ્લાય આપ્યો ને જે જવાબ આપ્યો ને એનું તો મને દુઃખ લાગ્યું, કેમ કે એ મારી ફેમિલી છે અને એ લોકોને મારા વિડીયો ગમે છે, એ લોકો મને પસંદ કરે છે, એની બેન છું, દીકરી છું, ઘણા બધા અમારા આ પ્લેટફોર્મ ઉપરથી સંબંધ જોડાણા છે, તો એના નાતે એ લોકો મારા ફેવરમાં બોલે છે. પણ તમે જો આ પ્લેટફોર્મ ઉપર આવીને મને કહો એ તો કોઈ વાંધો જ નથી, હું તો આ પ્લેટફોર્મ ઉપર કામ કરું એટલે મારે તો છે ને આ પ્લેટફોર્મ ઉપર તમારા બધાય જે કમેન્ટ આવે ને એ સાંભળવાની અને વાંચવાની શક્તિ રાખવાની જ છે, અહીંયા બરફ રાખીને. પણ જે આમાં મારા યુટ્યુબ ફેમિલી મેમ્બર છે ને જે કમેન્ટ કરે ને એને તમે જે જવાબ આપો ને એ આમાં જોડાયેલા નથી, બંધાયેલા નથી. એટલે તમે મહેરબાની કરી અને મારા ફેમિલી મેમ્બરને કોઈને તમે છે ને આવી રીતનો રિપ્લાય ન આપતા કે આવો કમેન્ટ ન કરતા, એ હું તમને પ્રેમથી કહું છું. મને કયો ત્યાં લગી તો વાંધો નહીં, મને તો તમને જવાબ દેવાની તેવડ છે, કેમ કે આ પ્લેટફોર્મ ઉપર હું કામ કરું છું. મારા જે આ સબસ્ક્રાઈબર છે, જે મારા ફેમિલી મેમ્બર છે એ કામ નથી કરતા, એટલે તમે એને આમાં વચ્ચે ન લઈ આવતા. આ છેલ્લી ને પેલી વોર્નિંગ છે તમને. મેં તમારા રિપ્લાય વાંચ્યા છે, તમે શું કીધું હું નહીં, મારે મોઢે બોલી અને મારે આમાં છે ને નીચું નથી દેખાવું. તમે ભલે ગમે એટલા હદે વયા ગયા કે તમે નીચા દેખાણા, પણ હું ન્યા લગી નહીં જાઉં. હું નાના મોટાની મર્યાદા રાખીશ. મારા સંસ્કાર નથી કે આ પ્લેટફોર્મ ઉપર આવી રીતના બોલું, પણ તમે મજબૂર કરો છો મને નામ લેવામાં. બસ મારે તમને એ જ કહેવાનું છે. અને ખાસ રોહિતભાઈ દવેને, તમે તો બ્રાહ્મણ છો, તમે તો તમારી નાતે લજવો છો, તમારા જેવાના હિસાબે છે ને તમારી નાતનું નામ ખરાબ થાય છે. બ્રાહ્મણને મોઢે સરસ્વતી હોય અને આશીર્વાદ દેવા અને સારા શબ્દ બોલવા હાથ અને જીભ ઉપડે, આવું લખવા ને આવું બોલવા ન ઉપડે. એટલે તમને છેલ્લી ને પહેલી વાર વોર્નિંગ આપી છું. આની પહેલાંય તમે છે ને વિડીયોમાં આવીને ખરાબ બોલ્યા હતા અને ખરાબ વર્તન કર્યું હતું, ત્યારે મેં તમને પ્રેમથી સમજાવ્યા હતા. અને આજે તો હું તમને છે ને પ્રેમથી નથી કહેતી, વટમાં કહું છું અને ખીજમાં કહું છું. આવી રીતનો વિડીયો મેં ક્યારેય નથી બનાવ્યો આ પ્લેટફોર્મ ઉપર કે કોઈને વોર્નિંગ નથી આપી, અને આવું કમેન્ટ મને કોઈ કરતુંય નથી.
તો તમે તમારી વાણીમાં અને તમારા હાથમાં થોડો કંટ્રોલ રાખો. બ્રાહ્મણ છો એની મર્યાદા રાખીએ છીએ, ભૂદેવને અમારાથી કંઈ કહેવાય નહીં, પણ તમે તમારી મર્યાદા વટી ગયા છો. તો હવે પછી જો તમે આવો કમેન્ટ કરશો ને તો મને આવડે છે આની ઉપર એક્શન લેતા. અને તમને મારા વિડીયો ન ગમે ને તો પ્રેમથી ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દો અને નીકળી જાઓ. મેં તમને ફોર્સ નથી કર્યો કે લેખિતમાં નથી દીધું કે તમે મારા વિડીયા જોવો. અને તમે જ હતા ને કે જેણે ભૂલ કરી પછી મારી પાસે માફી માંગી હતી અને મેં મન મોટું રાખીને દિલ મોટું રાખીને તમને માફી કર્યા હતા. તો એક વખત માણસથી ભૂલ થાય, વારે વારે ભૂલ ન થાય. આ તમે જાણી જોઈને આ વસ્તુ કરો છો કે તમારી માનસિકતા અહીંયા બતાવો છો કે તમારો માઇન્ડ કેવો કામ કરે ને તમે શું વિચારો છો. જે મારી રિયલ લાઈફ છે, જે રિયલ ફેમિલી છે ને, અમે જે પ્રેમથી રહીએ છીએ ને એ જ હું તમારી હારે શેર કરું છું. મને એવું લાગે છે કે તમારું આજુબાજુનું વાતાવરણ ને તમારું ઘરનું વાતાવરણ આવું નહીં હોય, એટલે અમારું આ ફેમિલી જોઈને તમને અંદરથી છે ને મરચાં લાગે છે. આ એને હિસાબે આવા કમેન્ટ થાય. તો હવે પછીથી કમેન્ટ કરતા અને લખતા પહેલાં 10 વખત વિચાર કરજો, નહીંતર તમને જે આમાં અહીંયા આવી અને અપશબ્દ લખવા કમેન્ટ કરવો જે આવડે છે ને, મને બધું આવડે, પણ હું છે ને મારી મર્યાદામાં છું ત્યાં લગી સારું છે. મારા એવા સંસ્કાર નથી કે હું આ પ્લેટફોર્મ ઉપર બતાવું, કેમ કે મારી આમાં યુટ્યુબ ફેમિલી છે, આમાં મારી બેન દીકરી ભાઈ બધાય જોવે છે વિડીયો, તો એનું હું ધ્યાન રાખું. અને તમારા જેવા એક બે આવીને આવા કમેન્ટ કરીને જાય ને તો કંઈ ફેર ન પડે. મારી ફેમિલીના મેમ્બર જ કહે છે, જે મારી આ યુટ્યુબ ફેમિલી છે, કે આવા નેગેટિવ કમેન્ટ આવે ને એને બેન ઇગ્નોર કરો.
શું કહેતા હોય હાથી?
એ ઘણા કહે છે કે હાથી બજારમાં આયલો જતો હોય ને તો કૂતરા ભણતા હોય, એટલે ભણવા દેવાના, તો તમારી ગણતરી એમાં થાય છે. એટલે હવે મારે જાજુ કંઈ કહેવું નથી અને મારો દિવસ નથી બગાડવો ને મારી ફેમિલીનો દિવસ નથી બગાડવો. તમારા કરતાં તો સારા સારા કમેન્ટ કરવાવાળા જ છે પરિવારમાં, અને બ્રાહ્મણનું જ ફેમિલી છે આમાં, અને અમે બ્રાહ્મણ હારે જ નાના મોટા થયા છે, પણ આવા બ્રાહ્મણ મેં ક્યારેય જોયા નથી. તો તમે તો તમારી નાતનું નામ ખરાબ કરો છો. એક માછલી હોય ને આખા તળાવને ખરાબ કરે, તમે એ માછલી છો.
તમારા મા બાપનું તો નામ ખરાબ કરો છો, પણ તમારા નાતનું પણ નામ ખરાબ કરો છો.
એટલે હવે બસ વધારે કંઈ કહેવું નથી. અમે તમારા પાપના ભાગીદાર થઈએ એવું નથી કરવું. તો તમારું બધાયનું શું કહેવાનું છે સોનલબેનને અને રોહિતભાઈને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને જે કોઈ મારા ફેવરમાં કમેન્ટ કરે ને એને તમે કમેન્ટ કરશો કે એની હારે ગેરવર્તન કરશો ને તો એ હું છે ને જીરી કે સાખી નહીં લઉં, એમ સમજી લેજો. મને કહો ત્યાં લગી બરાબર, પણ જે મારા ફેમિલી મેમ્બર જે મને કમેન્ટ કરે છે ને એને તમે રિપ્લાય કરીને કંઈ કહેવો ને તો પછી હવે વળતો જવાબ તમને મળી જાય. આ હજી હું તમને પ્રેમથી જ કહું છું, જો આ પ્રેમથી કહેતી હોય ને તો ગુસ્સો કેવો છે એ તમે જોઈ લેજો. તો હવે જાજુ કંઈ નથી કહેવું, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ને હાલો હવે ટાઈમ થઈ ગયો છે 11 વાગ્યાનો, તો હવે બપોરની રસોઈ બનાવીએ અને કંઈક નવા જૂનું કામ કરીએ, કેમ કે આવા તો આવે ને જાય, એને ઇગ્નોર કરવાના. તમે એક લાઇક કરશો ને એક તમારો વ્યૂ આવશે તો કંઈ ફેર નહીં પડે.
તમારા હાટું થઈને મારા સરસ સરસ જે ફેમિલી મેમ્બર છે, મારા સબસ્ક્રાઈબર છે ને, એનું મન નહીં દુભાવવું. પણ મને કંઈ કહેવો ને તો એને તકલીફ થાય, એનું મન દુભાય છે, એ 100%ની વાત છે. એટલે બધાયની હાયું ન લ્યો તો વધારે સારું. તમારે બધાયનું શું કહેવાનું છે અને કેટલા તમે બધાય મારી વાતથી સહમત છો એ જરૂરથી કમેન્ટ બોક્સમાં કહેજો.
ને રોહિતભાઈ, તમે તમારી હગી બેન હારે આવી રીતના વર્તન કરો.
તો હાલો, હા, તમારા ઘરમાં છે બેન દીકરી કે પરિવારમાં કોઈ માં જ છે એ, એટલે કોઈને પણ કંઈ કહેતા પહેલા, લખતા પહેલા.
તમે પણ જન્મ લીધો એક ઓરતના, ને ઓરતની ઇજ્જત કરતા શીખો. કોઈ પણ ઓરત હોય
મેં ક્યારે આ પ્લેટફોર્મ ઉપર કોઈ હારે ગેરવર્તન નથી કર્યું કે કોઈના કમેન્ટનો આવી રીતના મેં જવાબ નથી દીધો, પણ હદ ઉપર થઈ ગયું, પાણી છે ને નાકથી ઉપર વયું ગયું એટલે મારે બોલવું પડ્યું, નહીંતર આ રીતના મેં ક્યારેય કોઈના કમેન્ટનો જવાબ નથી આપ્યો. બધાયને હસતા મોઢે પ્રેમથી જ મેં રિપ્લાય આપ્યો છે અને માથા ઉપર બરફ જ રાખ્યો છે. પણ તમે છે ને અમને મજબૂર કરો છો. તમને કેટલી વખત કીધેલું કે પર્સનલ લાઈફ વિશે તમે ના પૂછો, એ કાંઈ વાંધો નહીં, હાલો તમે પૂછ્યું એના વિશે મેં વિડીયો બનાવીને મૂકેલો છે, જોઈ લ્યો, તમને આખી માહિતી મળી જાય. પણ જે તમે ગેરશબ્દ બોલ્યા છે ને એ તકલીફ મને વધારે થઈ. તમે ઘરમાં આવું વર્તન કરો છો, તમારા ઘરમાં આવું વાતાવરણ છે, તમારી બેન દીકરી તમારી બેન દીકરી છે ને, એમ બધાના માટે બેન દીકરીની ઇજ્જત અને સન્માન કરતા શીખો. બ્રાહ્મણ છો તો બ્રાહ્મણની મર્યાદા રાખો, એની ઇજ્જતને એનું નામ ખરાબ ન કરો.
ને હાથે કરીને એમને હાથે કરીને બજારમાં આપણે જેવા છે એવા તમે શું કામ વર્તાવો?
હા, અને આજે હું તમને કહું કે ક્યારેય છે ને સાહેબ આ પ્લેટફોર્મ ઉપર કમેન્ટમાં ક્યારેય બોલ્યા નથી. આજે એ બે શબ્દ બોલ્યા તો વિચારો કે તમે હું બોલ્યા ને હું લખ્યું,
કોઈ પણ ઓરતની તમે ઇજ્જત ન કરો તો કાંઈ નહીં, પણ એને ઇજ્જત શું કામ ઉતારો?
તમે હું લખ્યું છે એ તમે વિચારી લેજો. મેં કમેન્ટ રાખ્યો જ છે, ડિલીટ નથી કર્યો.
બૈરાની ઇજ્જત કરતા શીખો. કોઈ પણ બૈરા, તમારા બૈરા હોય તો એ તમારા બૈરાની આપણે ઇજ્જત કરીએ. હે, આ વસ્તુ શું કામ કરો? હાથે કરીને તમે તમારી નાતના તમે પોતાને પોતાને જ ઉઘાડા કરો.
અને આ પ્લેટફોર્મ ઉપર તમારી અમે બેઇજ્જતી કરીએ તો અમને દુઃખ થાય છે અને અમને તકલીફ થાય છે.
ને બ્રાહ્મણની ઓલું વાત કરવી, ખરાબ વાત કરવી એ પાપ લાગે અમને તો છતાં.
પણ તમે મજબૂર કર્યા ને બોલવામાં કે તમે બોલો કે તમારે ફેમ જોઈએ, નેમ જોઈએ કે હું એને હિસાબે તમે આવા કમેન્ટ કરો કે હું મારે વ્યૂની કે લાઇકની એટલી નથી કે તમે આવું બોલશો કે તમારા વિશે હું વિડીયો બનાવી તો મારે સારા વ્યૂ આવશે ને સારા કમેન્ટ આવશે ને લાઇક આવશે, નહીં, એના હાટું થઈને હું કામ નથી કરતી. પણ તમે છે ને 2-4 મહિને આવો કમેન્ટ કરીને એ સાબિત કરો છો કે તમારે ફેમ નેમ જોઈએ. તમે સારો કમેન્ટ કરો તોય હું તમારું નામ લઈશ, ઇજ્જતથી નામ લઈ અને વિડીયોમાં કહીશ. પણ આવા નેગેટિવ કમેન્ટ કરીને ગેરશબ્દ બોલીને હું કામે તમારી ઇજ્જત અને તમારું નામ ખરાબ કરો છો, અને પેલું તો તમારા મા બાપનું નામ ખરાબ કરો છો તમે. એટલે વિચારો કંઈ પણ બોલતા પહેલાં. અને સોનલબેન, તમે મારાથી મોટા જ હશો, મને લાગે તમારા બોલવાનું અને તમારા કમેન્ટ ઉપરથી. તો તમે થોડીક નાના મોટાની મર્યાદા રાખો. તમને જે કંઈ લાગતું હોય, તમને ન ગમતું હોય, અમારું વર્તન ન ગમતું હોય કે તમને એવું લાગતું હોય તો મારા વિડીયો નહીં જોવાના, ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દો. પણ મેં તમને પ્રેમથી જવાબ આપ્યો હતો, પણ તમે જેટલી હું સારી થાઉં, જેટલી પ્રેમથી જવાબ દઉં ને એનો તમે ગેરલાભ ન ઉપાડો અને કોઈને પણ તમે મનગમતો કે મન ફાવે એમ જવાબ ન આપો. આ શોભા ન દે. આમાં મારા પરિવારના બધા વિડીયો જોવે છે.
ઘણી ફેરી મારાથી નહીં ભૂલ થઈ ગઈ હોય, ઘણી ફેરી એવા શબ્દો બોલાઈ ગયા હોય, આપણે માફી માગવામાં શું
માફી માંગી લઈએ. અને એ જ છે રોહિતભાઈ,
ને અમારાથી ભૂલ થઈ હોય તો અમને કયો તમે, તો અમે પણ માફી માગી લઈએ.
હા, તમે અમારાથી મોટા છો, તમે અમને ગાઈડ કરો, તમે અમને સમજાવો કે તમારી અહીં ભૂલ છે કે તમે આ વર્તન કર્યું. પણ કોઈ વસ્તુ વિડીયોમાં ન હોય, કોઈ ગેરવર્તન ન હોય તોય
ને ઘણી ફેરી થઈ ગયું એવું, ઘણી ફેરી આપણે નથી કહેતા કે ભાઈ અમારી ભૂલ થઈ ગયા.
તો તમે કંઈ નીચા નહીં થઈ જાઓ. પણ કોઈ વસ્તુ જે અમે કંઈ કરી જ ન હોય, એ વસ્તુ બોલ્યા જ ન હોય ને ત્યાં તમે આવીને તમે આવો કમેન્ટ કરીને જાઓ ને જે તમે બોલો ને એનાથી ઘણું દુઃખ થાય. અને અમે સવારથી લઈને સાંજ સુધી છે ને આ વિડીયો બનાવવામાં મહેનત કરીએ ત્યારે 15થી 20 મિનિટનો વિડીયો બને અને તમારી હારે શેર કરીએ છીએ. તમે ટ્રાય કરજો 5 મિનિટ ફોન સામે રાખીને બોલવાની કે આના માટે કેટલી હિંમત જોઈએ.
અમે એમને વ્યૂ લેવા માટે અમે કોઈ એવા વિડીયા નથી બનાવતા કે કોઈને પણ અમારા ફેમિલીને નીચું ગાળવા જેવું થાય.
અમે અમારા ઘર પરિવારનો, અમારા મા બાપનો અને બધાયનું વિચારીને પછી આ પ્લેટફોર્મ ઉપર કામ કરીએ.
અંજુને તો જો સાસરું હોય અહીંયા હે, પિયર હોય અહીંયા હે ને મોસાળે અહીંયા હે,
મારે બધાયનું રાખવાનું.
એક જ ગામમાં હે હંધુ.
એટલે તમને અમે હજી પ્રેમથી કહીએ છીએ કે તમે જે કંઈ લખો, જે કંઈ બોલો, જે કંઈ કમેન્ટ કરો ને સમજી વિચારીને કરો. થોડીક વાર પૂરતા તમે મારી જગ્યાએ આવીને વિચારો કે તમે જે આ લખ્યું, જે બોલ્યું એનાથી કેટલી તકલીફ થઈ. ઇગ્નોર થતું હોય ને ત્યાં લગી તો ઇગ્નોર કર્યું જ હોય, પણ હદ ઉપર થઈ જાય ને ત્યારે બોલવું પડે. અને મને ખબર છે કે આ પ્લેટફોર્મ ઉપર કામ કરીએ ને તો આવા નેગેટિવ કમેન્ટ આવવાના, એના માટે તૈયાર જ રહેવાનું. પણ આ 2 વર્ષની અંદરનો આ પહેલો એવો રેકોર્ડ કે બનાવ છે કે 2 દિવસ લગી આવી રીતના કમેન્ટ આવ્યા અને તમે મારા જે સબસ્ક્રાઈબર છે એને રિપ્લાય આપ્યો ને એને તમે છે ને એની હારે ગેરવર્તન કર્યું. નહીંતર આમાં બધાએ સરસ સરસ જ કમેન્ટ કરી રહ્યા છે, બધાએ સપોર્ટ કર્યો છે, મોટિવેશન મળ્યું છે મને અને બધાયનો સાથ છે, ત્યારે હું અહીં લગી પહોંચી છું. તો મહેરબાની કરીને આવું ના કરો. તમે વિડીયો ન જોવ તો કંઈ નહીં, સપોર્ટ ન કરો તો કંઈ નહીં, પણ કોઈને પણ આ પ્લેટફોર્મ ઉપર આવી અને આવું વર્તન કરીને ગેરશબ્દ બોલી અને એનું અપમાન તો ના જ કરો. ઇજ્જત ન કરી શકો ને તો કંઈ નહીં. મારે એક વ્યૂ કે એક લાઇકનો કંઈ ફેર નથી પડતો, પણ તમે જે બે શબ્દ બોલી જાઓ ને એનાથી ઘણો ફેર પડે છે.
આ ઓલું કહેવત નથી, કોઈનું સારું ન કરો તો કાંઈ નહીં, જિંદગીમાં, હા જિંદગીમાં કોઈ દી કોઈનું ખરાબ નહીં કરવાનું.
પણ કોઈનું ખરાબ ન કરો. એટલે કંઈ પણ બોલતા પહેલાં અને લખતા પહેલાં 10 વખત વિચારો અને આમાં છે ને નાના મોટા બધાય વિડીયો જોવે છે, બેન, દીકરી, અવડા દીકરા, મારેય દીકરી છે.
મારે દીકરી છે.
વિચારી અને પછી લખો અને બોલો. અને કમેન્ટનો રિપ્લાય અને વાંચવાનું તો બધાય રિપ્લાય વાંચે જ છે અને કમેન્ટેય વાંચે છે. અને તમને તમારા રિપ્લાયનો રિપ્લાય મળી જ ગયો હશે. મેં વાંચ્યો એટલે જ મારે અત્યારે નામ લેવું પડ્યું અને કહેવું પડ્યું. તો બસ હવે આ છેલ્લી ને પહેલી વોર્નિંગ છે તમને. હવે સમજો તો તમારા ભાઈ, નહીંતર પછી તો છે ને અત્યારે મારી મૂંઝવણ હતી ને જે મને મગજમાં જે આ ગોટાળો હતો ને એ મેં અત્યારે ક્લિયર કરી દીધો. ને સાહેબ ક્યારેય બોલ્યા નથી, આજ પહેલી વખત 2 વર્ષમાં આ પ્લેટફોર્મ ઉપર કમેન્ટ ઉપર આટલું બોલ્યા છે. કેમ કે આ કમેન્ટ તમારો એવો હતો ને એટલે કે યોગ્ય કમેન્ટ નહોતો જે તમે લખો ને એના માટે. તો સારું હાલો, હવે જાજી વાત કરવી નથી. તો આપણી આ યુટ્યુબ ફેમિલી છે એ બધાને હું પૂછીશ કે તમે કેટલા આ વાત ઉપર સહમત છો જે મેં અને સાહેબે કમેન્ટનો જવાબ આપ્યો એનો. તો તમે બધાય મને કમેન્ટ કરીને કહેજો અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. ને અમારા ધારાબેન આવ્યા છે ચોકલેટ લઈને, કેમ કે મગજ થઈ ગયો છે ગરમ, તો હવે ચોકલેટ ખાઈ મોઢું મીઠું કરીએ ને મગજને ઠંડો કરીએ. ચોકલેટ ઠંડી છે ને એટલે ખાધા ને. આ અડધો કિલો લિપસ્ટિક કરી લીધી હે બાપલિયા. હાલો હાલો તો મળ્યા. હાલો, આવી કડવી કડવી વાણી વાપરીને તો હવે જીભને મીઠી કરી લઈએ તો કુછ મીઠા હો જાય. તો હાલો બધા ચોકલેટ ખાવા. આ ઈંડોળાની પ્રસાદી છે હો. રાધે શ્યામ. કેમ કે ટાઈમ ગયો, વાત ગઈ, રાત ગઈ, બાત ગઈ, બરાબર.
મગજમાં નહીં રાખવાનું.
હો, માઇન્ડ ફ્રેશ થઈ ગયું, હળવો થઈ ગયો, ચોકલેટ ખાઈને મોઢું મીઠું કરી લીધું. તો હારું હાલો મળ્યા.
ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. ને બપોરાનું મેનુ તો આજ અમારું હાવ અલગ જ છે, તમે વિચાર્યું નહીં હોય ને એવું મેનુ છે. જો એમાં એવું હતું કે એકને ખાવાતા લસણિયા બટેટા ને એકને ખાવાતા ભૂંગળા બટેટા, એટલે બેયની ફરમાઈશને ધ્યાનમાં રાખી અને આ મેનુ તૈયાર કર્યું છે. તો બપોરામાં છે મસ્ત એવા તીખા તમતમતા લસણિયા બટેટા, ભૂંગળા, ભાખરી, વાનવા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારું બપોરનું મેનુ. રવિવાર હોય ને એટલે અમારું મેનુ આખું કંઈક અલગ જ હોય, તમે વિચાર્યું ન હોય ને એવું. અને મારે તો એ બાપ દીકરી જી ખાઈ, આપણે તો જે મળી ખાઈ લેવાનું. હાલે ને? તો સારું હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો ને અંજુ કરે છે ફૂલ ઝાડની દેખરેખ.
દેખરેખ નહીં, કટિંગ કરું છું. આ વધારાના જે ઝાડવા છે ને વેલ ને એ બધું વરાપ છે ને, હવે ખામણું કોરું થયું તો આ બધું કાઢી નાખું ને, કામ નીકળી જાય.
હમ હમ
સવારે તો અવરા કામમાં ચડ્યા હતા, અંદરનું બધું મૂકવાનું મેલવાનું પડ્યું હતું એ કર્યું, એટલે આ રહી ગયું હતું. મેં કીધું લઈને અત્યારે ટાઈમ છે, ધારા હજી નાસ્તો કરે છે રોંઢાનો, ધારાનું હોમવર્ક કરાવવાનું છે, રોંઢાના એ બધા કામ છે. તો મેં કીધું હાથો હાથ આ બધું થઈ જાય.
હમ.
સાહેબની રાહ જોઈએ ને તો કંઈ કામ ન થાય. ને સાહેબે ચાનો કોટો ચડાવી લીધો છે ને બસ હવે તૈયાર થઈને આયલા બજારમાં.
દુકાન બંધ હોય તો એકવાર તો બજારમાં જવું જ પડે, એમાં ન હાલે કાશે.
એ તો જવું તો પડે ને હજુ.
સારું, મારે થોડી ના પડે, અમે ઘરમાં પૂરીને તો રખાય નહીં તમને. હે હે હાલે તો નથી હાલતું, એ તો વાત છે.
એવું હાલત તો તું એ કરત નહીં.
કાંઈ વાંધો નહીં, અડધો દી ઘરમાં રહ્યો તોય ઘણાય. તો સારું હાલો, હવે હું બધા રૂંઢાના કામ કરી લઉં. સાહેબને જવા દઈએ બજારમાં. આ હા, જો આ પગથિયું ઉતરવા જાઉં ને તો એ હબાકો નીકળે પગમાં, નહીંતર આમ ખબર નથી પડતી હાલવા ચાલવામાં, પણ પગથિયું ચડીએ ઉતરીએ ને તો એ થોડીક ખબર પડે 10% જેવી. તો કંઈ નહીં, હાલો તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. અને તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી સોમવતી અમાસની હાર્દિક શુભકામના.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ભોલે. આ કાપી નાખું સાહેબ? આ ભળવાઈ
કાઢી કાઢી નાખ.
તો વેલ મુકાઈ નહીં જાય.